મિત્રો, આપણે અંધશ્રદ્ધા વિશે વાત કરવી છે. અત્યારે સાલ હાલી રહી છે 2024 અને 12મો મહિનો બેસી ગયો મિત્રો. હવે 2025 બે છે અને 1940 કે 50માં કોઈ આટલી બધી અંધશ્રદ્ધા નથી મિત્રો. એક આ 24માં છેલ્લા 5 વર્ષથી 10 વર્ષથી એટલી કોઈ અંધશ્રદ્ધા વધી રહી છે, કોઈનો અંત આવે એવું લાગતું નથી. કારણ કે આ ફોન દ્વારા આપણને જોવા મળે છે, યુટ્યુબ ઉપર જોઈએ ને મિત્રો, તો નકરા ધૂણતા જ દેખાય મિત્રો. નકરા ધૂળવાના વીડિયો આવે છે. કારણ કે ધૂણવાના વીડિયા મૂકે ને એટલે વ્યૂ બહુ સારા આવે અને લોકોને શ્રદ્ધા એમાં બેસી જાય છે કે ધૂણે એટલે બસ હાસું જ. અને માણસો જોવે એટલા ધૂણેના વીડિયા બધા બહુ જોવે બહુ. અને જ્યારે ભૂવો ધૂણતો હોય ને ત્યારે કેવા માણસો સારા ફરતા ફરતા બેઠા હોય અને ભૂવો શું શબ્દ બોલે છે સતત એની ઉપર ધ્યાન હોય. માયક આમ રાખે રાખે આમ, અને ભૂવો શું શબ્દ બોલે છે જાણે મોટા મહાત્મા જાણે બોલતા હોય, જાણે અમરવાણી એમની હોય. એવી અંધશ્રદ્ધામાં એટલા માણસો ગુંજી ગયા છે તો કોઈની સીમા નથી, કોઈ હિસાબ નથી. એટલો અંધશ્રદ્ધા અત્યારે ચાલી રહ્યો છે મિત્રો. તો કાં તો આમ વાંસા આપે કાં વધાવો આપે. વાંસા આવી જાય તોય શું થઈ જાય ને વધાવો આવે તોય શું થઈ જાય, એ મને કહો. એનીથી થઈ શું જાય? કદાચ તમે ધૂણો ઊંચા થઈ થઈને પડો, વાળ સારો તોડી નાખો, પણ તમારા કહેવાથી થઈ શું જાય એ મને કહો. ખાલી એક નનકી વસ્તુ સીધો છો કહી દો, લ્યો તમે ધૂણતા હોય તો તમારા શરીરમાં માતાજી આવતી હોય કે મારા ખાતામાં બેંક બેલેન્સ કેટલું છે કહી દેજો. ફોન નંબર હોય તો હું લખીશ આમાં. નકરા ધંધીક વેળા, ન કાંઈ થાય ન કાંઈ સારું થાય અને લોકોને ભરમાઈ રહ્યા છે આ ભુવા લોકો.
અને કોઈ શાસ્ત્રોમાં, કોઈ ગ્રંથમાં વેદ વ્યાસે 4 વેદને 18 પુરાણ રચ્યા છે મિત્રો. અને કોઈ પણ જગ્યાએ જો ભુવાનો ઉલ્લેખ આવતો હોય, કોઈ ધૂણવાનો ઉલ્લેખ આવતો હોય તો બતાવે છે મિત્રો. કોઈ જગ્યાએ નહીં હોય, કારણ કે ધૂણવાનું સનાતન ધર્મમાં આવતું જ નથી. ધૂણવાનું તાંત્રિકમાં આવે અને ભુવો પણ તાંત્રિકમાં આવે. સનાતન ધર્મમાં સાધુ સંતો આવે, મહત્વ આવે, ઋષિમુનિઓ આવે. કોઈ ધૂણવાનું સનાતન ધર્મમાં ન આવે મિત્રો. લખ્યું હોય તો બતાવો, ક્યાંય ધૂણવાનું લખ્યું હોય. એ તો એક ધંધિક વેળા છે. અત્યારે માણસો એમાં બહુ ચાલી રહ્યા છે અને લોકો બીમાર પણ બહુ છે, કારણ કે અત્યારે જોઈ દેતા હોય, કોઈ નડતર હોય, કોઈ લીલ્યા, કોઈ પૂર્વજો, કોઈ માતાજી, કોઈ સુરાપુરા, આ બધું જે અંધશ્રદ્ધામાં પડે ને એને પછી નડતર ચાલુ થઈ જાય. કારણ કે પછી તમારું કોઈ દી હરખું આવે જ નહીં, કારણ કે એ અંધશ્રદ્ધા છે. તમને બધું નડવા જ પછી મને, કારણ કે નડતા હોય તો જ લોકો એટલા ભેગા થતા હોય ને. આ ઘણા જગ્યાએ ગાડીઓને ગાડીઓ ઉતરી પડે છે અને લોકો જોવડાવવા માટે જતા હોય છે અને બોલતા હોય છે. વિડીયોમાં આપણે સાંભળીએ છીએ કે અમને આ નડે છે, અમને લીલિયો દાદો નડે છે, અમને સુરપુરો નડે છે, અમને રખો દાદો નડે છે, અમને મામો નડે છે. મિત્રો, એક આ જે મેં તમને અત્યારે કીધા ને એ ભૂત તત્વ છે, ભૂત આત્મા તત્વ. એનાથી કશું ન થઈ જાય મિત્રો. રખો દાદો એ જ મામો. અમુક માણસો રખા દાદા કહે છે અને અમુક મામા કહે છે, એ બે એક જ છે, પણ એ ભૂત તત્વ છે. ભૂત કહેવાય એને. શું? ભૂત તત્વ. અને એનાથી કાંઈ સારું ન થઈ જાય મિત્રો. અને તમે એ કદાચ પૈનમાં આવીને તમને ધૂણીને તમે કોલ આપો કે વચન આપો તોય કાંઈ ન થઈ જાય, તોય કાંઈ ન ફેર પડી જાય. અને તમે જો સાસુ કહેતા હોય તો મને કહી દીજો કે મારા ખાતામાં બેંક બેલેન્સ કેટલું છે. નહીં તો શું ધંધી વેડા કરો છો કે હું રખા દાદાનો ભૂવો છું, હું મામાનો ભૂવો છું, હું માતાજીનો ભૂવો છું, હું સુરાપુરાનો ભૂવો છું. ભૂવા બહુ જગ્યા મારા, પણ કેટલા ભૂંડા લાગો છે તમને ન ખબર હોય મિત્રો.
કેટલા અહરા દેખાવ છો, બહુ ખરાબ દેખાવ છો મિત્રો. આ છે ભારતની સંસ્કૃતિ. કોઈ સુરવીરો, કોઈ સંત, કોઈ સાધુ પુરુષ, કોઈ દાતારો, કોઈ વ્યક્તિ ધૂણવાનો ઇતિહાસ નથી મળતો. કોઈ વ્યક્તિ ધૂણ્યા નથી. સુરાપુરા હોય એ કોકને રક્ષણ કર્યું હોય અને એ કોકને રક્ષણ કરવા માટે કોકનું બલિદાન આપ્યું હોય, જીવ બચાવ્યો હોય, એને સુરવીર કહેવાય. અને એ કોઈ દી ધૂણેલા? એ તો સુરવીર છે, એ ધૂણે કોઈ દી? એ બીજાને ધૂણે અને બીજાને મારે, બીજાનો નાશ કરે અધર્મનો. આ સુરવીર, આ સુરવીરતા અને કોઈ ઇતિહાસમાં નથી મિત્રો. તો કેમ તમને ભનમાં આવી જાય છે? કેમ તમે આ બધું નાટક કરો છો? કંઈક નાટકનો અંત તો હોવો જોઈએ ને, તો પણ હાસું પણ હોવું પડે. તો આ મેં કીધું કહી દીજો કે આ સનાતન ધર્મમાં આવે નહીં, ગોતીને દેખાડજો કોઈ શાસ્ત્રમાં લખ્યું હોય. ધૂણવાનું સનાતન ધર્મમાં આવે જ નહીં, બહુ ન આવે. આપણા ભારતની અંદર કેટલા સાધુ સંતો મહત્વ થઈ ગયા છે. ભક્ત નરસિંહ મહેતા, ભક્ત મૂળદાસ, સંત રોહિદાસ, કબીરદાસ, આ બધા દાસ, માં ગંગા સતી, અમરમાં, કેટલા સાધુ પુરુષો થઈ ગયા છે. લોયણ, લાખો લોયણ, કોઈ માથાના વાળ જેટલા સાધુ પુરુષો થઈ ગયા છે મિત્રો. અને એ કોઈ ધૂણ્યા નથી. એમના ઇતિહાસ વાંચી દેજો બધા. કોઈ ધૂણેલાનો દાખલો હોય તો પણ દેખાડજો. કારણ કે સનાતન ધર્મમાં ધૂણવાનું આવતું જ નથી અને પાછું ધૂણે એનો તમારું કલ્યાણ થતું નથી. કલ્યાણ સનાતન ધર્મમાં થાય. કોઈ ઐતિહાસિક વસ્તુ હોય એ તમે એ હાલત તમારી મિત્રો. આ તો બધી ઘરની દોરાઈ જશે. ધૂણું ખોટા ખોટા વચન આપવાનું, કોઈ વસ્તુ હારી ન થઈ જાય એમાં મિત્રો. આ મેં જે કીધું એ કહી દીજો. અને જે અમુક લોકો જે નિર્દોષ જનાવર ચડાવે છે મિત્રો, નિર્દોષ જનાવર હવે નથી રખાદાદાનું બગાડ્યું, નથી કોઈ માતાજીનું બગાડ્યું કે નથી તમારું બગાડ્યું, તો એને કંઈ કાપી નાખવાની કંઈ જરૂર છે? એને રેસી નાખવાની જરૂર છે? જ્યારે ખરો સમય આવે ને ત્યારે તમને એકેય બસાવવાનો આવે મિત્રો. તમારો ખરો સમય આવે ને ત્યારે એકેય તમને એવડે બસાવવા એકેય નહીં આવે. નહીં રખો દાદો આવે, નહીં સુરોપુરો આવે, નહીં મામો આવે કે નહીં લીલ્યો આવે, એટલું યાદ રાખજો. એકેય તમને બસાવવા નહીં આવે.
હરિમાં મન લગાડો, ઈશ્વરમાં મન લગાડો, અંધશ્રદ્ધામાં મન ન લગાડો મિત્રો. અંધશ્રદ્ધામાં મન લગાડો એટલે તમારે નડતર ચાલુ થઈ જાય. પછી તમને નડવા સિવાય બીજું કશું આવે નહીં. અને જોર આવા જાવના આમનો પેલેટી છે કહેવાની ભુવાવની કે તમને લીલ્યો નડે છે, એમ જ કહે છે તમારે ગમે ના જવું ના જોઈએ, લીલ્યો નડે તો એમ કહે છે તમારી ઘરની દેવી નડે છે, તમારું સુરપુરો નડે છે. એવડા નડે શું કામ? શું કામ નડે એ તો મને કયો. આ મને નડે લે, આ બેઠો જ છું હું સામે, કશું થાય નહીં મિત્રો. ઈશ્વર કરે એ થાય, ઈશ્વરની ઈચ્છા વગર પાંદડું ન કરે. આ ભગવાન છે. એટલે ભગવાનમાં મન લગાડો, ઈશ્વરમાં મન લગાડો. કોઈ સાધુ સંતો આપણા ધૂણ્યા નથી મિત્રો. એક આ જાગૃતતાનો વીડિયો છે અંધશ્રદ્ધાનો, એટલે એનો નાશ કરો અને ભગવાનમાં જીવન લાવો અને ભગવાનના રસ્તે ચાલો મિત્રો. આ વીડિયો જરૂર સાંભળજો, જરૂર સબસ્ક્રાઈબ કરજો, જરૂર આગળ મોકલજો. શ્રી નારાયણ હરિ કૃષ્ણ.